નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ તેર, આ પાઠનું નામ છે હાઈસ્કૂલમાં, તેનો પ્રકાર છે આત્મકથાખંડ. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત, વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ તેરમો, આ પાઠનું નામ છે હાઈસ્કૂલમાં. અભ્યાસ, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, ગાંધીજી અને તેમના ભાઈના અભ્યાસ પર વિવાહની શી અસર થઈ? તો જવાબમાં આવશે ઓપ્શન ગ, બેઉ ભાઈઓનું એક વર્ષ નકામું ગયું. બીજો પ્રશ્ન, આવું અનિષ્ટ પરિણામ તો દેવ જાણે કેટલા જુવાનોનું આવતું હશે. ગાંધીજી કઈ બાબતને લઈ આમ વિચારે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ખ, બાળલગ્ન વિશે. ત્રીજો પ્રશ્ન, કસરત કરવા ન જવા છતાં બાપુને નુકસાન ન થયું કારણ કે? તો જવાબમાં આવશે ઓપ્શન ઘ, તેમને ફરવા જવાની ટેવ હતી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ભણવામાં અક્ષરો બાબતે બાપુને ખ્યાલ હતો કે? જવાબમાં આવશે ઓપ્શન ક, ગમે તેવા હોય તો પણ ચાલે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, ગાંધીજીને કઈ વાત અસહ્ય થઈ પડતી? તો જવાબમાં આવશે, શિક્ષકને ઠપકો આપવો પડે એવું પોતાના હાથે થઈ જાય અથવા શિક્ષકને તેમ લાગે તો એ વાત ગાંધીજીને માટે અસહ્ય થઈ પડતી. બીજો પ્રશ્ન, ગાંધીજીએ એક વર્ષમાં બે ધોરણો કરવાનો નિર્ણય કેમ ન છોડ્યો? જવાબ, ગાંધીજીએ એક વર્ષમાં બે ધોરણો કરવાનો નિર્ણય છોડ્યો નહીં, કારણ કે શિક્ષકે ગાંધીજીના ખંત ઉપર વિશ્વાસ રાખી તેમના ઉપલા ધોરણમાં ચઢાવવાની ભલામણ કરી હતી, તે શિક્ષકને લાજ જાય. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, આ પાઠમાં ગાંધીજીના કયા કયા ગુણો જોવા મળે છે? જવાબ, આ પાઠમાં જોવા મળતા ગાંધીજીના ગુણો: ઓછા બોલાપણું, સત્ય અને સેવાનો આગ્રહ, શિક્ષણ પ્રત્યેનો પ્રેમ, વિવેક. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ભૂમિતિનો વિષય ગાંધીજીને સહેલો કેમ થઈ પડ્યો? જવાબ, યુક્લિડનો પ્રમેય ભણતી વખતે ગાંધીજીને અચાનક સમજાયું કે ભૂમિતિ તો સહેલામાં સહેલો વિષય છે, એમાં બુદ્ધિનો સીધો ને સરળ પ્રયોગ કરવાનો છે. ત્યાર પછી ભૂમિતિ ગાંધીજી માટે સહેલો અને રસિક વિષય થઈ પડ્યો.
ત્યાર પછી સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન એકનો પહેલો પ્રશ્ન, ગાંધીજી અને તેમના ભાઈના અભ્યાસ પર બાળ વિવાહની શી અસર થઈ? જવાબ, ગાંધીજીના અને તેમના ભાઈના વિવાહ વિદ્યાર્થી અવસ્થામાં જ થઈ ગયા હતા. વિવાહને કારણે તેઓ અભ્યાસમાં ધ્યાન આપી શક્યા નહીં, તેથી તેમનું એક વર્ષ નકામું ગયું. બીજો પ્રશ્ન, ગાંધીજી પોતાના વર્તન અંગે શી કાળજી રાખતા? જવાબ, ગાંધીજી પોતાના વર્તન અંગે ખૂબ કાળજી રાખતા. પોતાના વર્તનમાં કશી ખોડ ન આવે એ માટે તે સાવધાન રહેતા. પોતાની ભૂલ બદલ શિક્ષકને ઠપકો ન આપવો પડે એની પણ તે કાળજી રાખતા. એક વખત એમને શિક્ષકનો માર ખાવો પડ્યો. ગાંધીજીને એનું દુઃખ નહોતું, પણ પોતાના વર્તનને કારણે પોતે દંડને પાત્ર ગણાયા એનું એમને દુઃખ હતું. ત્રીજો પ્રશ્ન, ગાંધીજીને કઈ વાત અસહ્ય થઈ પડતી? જવાબ, ગાંધીજીને પોતાના અયોગ્ય વર્તનને કારણે શિક્ષકનો ઠપકો ખાવો પડે અથવા તો શિક્ષકને પોતાનામાં અવિવેક કે ગેરવર્તણૂક લાગે તો ગાંધીજીને એ વાત અસહ્ય થઈ પડતી. ચોથો પ્રશ્ન, ગાંધીજીને કયા કારણોસર કસરત પ્રત્યે અણગમો હતો? જવાબ, ગાંધીજીને કસરત પ્રત્યે અણગમો થવાના કારણો. ગાંધીજીનો શરમાળ સ્વભાવ અને કસરતનો તાસ ફરજિયાત થતા પિતાની સેવા કરવામાં વિઘ્ન. પાંચમો પ્રશ્ન છે, સારા અક્ષર બાબતે ગાંધીજીના વિચારો જણાવો. ગાંધીજી નઠારા અક્ષરોને અધૂરી કેળવણીની નિશાની ગણે છે. તેમના મતે સારા અક્ષર એ કેળવણીનું આવશ્યક અંગ છે. સારા અક્ષર માટે બાળકે ચિત્રકળા શીખવી જોઈએ. ચિત્રકળા શીખવાથી બાળક સારા ચિત્રો દોરતા શીખે છે અને સારા અક્ષર કાઢતા શીખે છે. ચિત્રકળાને લીધે બાળકના અક્ષર નાની વયથી જ મોતીના દાણા જેવા થઈ શકે છે. છઠ્ઠો પ્રશ્ન, જુદી જુદી ભાષાઓ વિશે ગાંધીજીના વિચારો જણાવો. ગાંધીજી માનતા હતા કે ઉચ્ચ શિક્ષણમાં માતૃભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજી ભાષાને પણ સ્થાન આપવું જોઈએ. ભાષા પદ્ધતિસર શીખવવામાં આવે તો આ ભાષાઓ બોજારૂપ લાગતી નથી. એક ભાષાને શાસ્ત્રીય પદ્ધતિથી શીખવવામાં આવે તો બીજી ભાષાનું જ્ઞાન સરળ થઈ જાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવું. તો અહીં જે શબ્દો આપેલા છે તેને આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો શબ્દો આ પ્રમાણે આવશે: અરબી, ઇસ્લામ, ઋષિ, ખેડૂત, જ્ઞાન, ફારસી, મજબૂત, માહિતી, સમિતિ અને સંસ્કૃત.
પ્રશ્ન નંબર ત્રણ, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પેલું છે મનમાં સમસમી રહેવું, તો તેનો અર્થ થશે ધૂંધવાઈ ઉઠવું. વાક્ય, લોકોની હાજરીમાં અપમાન થતા નોકર મનમાં સમસમી રહ્યો. બીજું છે ગેડ બેસવી, તો તેનો અર્થ થશે મનમાં ગોઠવાવું. વાક્ય, મનોજને સાહેબે દાખલો એ રીતે સમજાવ્યો કે તેને ગેડ બેસી ગઈ. ત્રીજું છે લાજ જવી, તો તેનો અર્થ થશે આબરૂ કે પ્રતિષ્ઠા જવી. વાક્ય, નરોત્તમને પૈસા ગુમાડવા પડે એનો વાંધો ન હતો. નરોત્તમને પૈસા ગુમાવવા પડે એનો વાંધો ન હતો, એમ નહોતું, પણ લાજ જાય એ પાલવે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ચીવટ, તો તેનો સમાન શબ્દ થશે ચોકસાઈ, કાળજી. કેળવણી, તો તેનો સમાનાર્થી શબ્દ થશે શિક્ષણ, ભણતર. વિઘ્ન, તો તેનો સમાન શબ્દ અડચણ, મુસીબત. મુક્તિ તો છુટકારો, સ્વતંત્રતા અને નિકટ તો નજીક કે પાસે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. કામનું, તો તેનો વિરોધી શબ્દ નકામું. તેવી જ રીતે આપણે વિરોધી શબ્દ જોઈએ. ઈષ્ટ તો અનિષ્ટ, ગણના અવગણના, સ્મરણ તો વિસ્મરણ, ગમો તો અણગમો અને વિઘ્ન તો નિર્વિઘ્ન. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેની કહેવતનો અર્થ સમજાવો. આવી બીજી પાંચ કહેવતો તમારા વડીલો પાસેથી જાણીને લખો. અહીં મેં બીજી પાંચ કહેવતો લખી છે, આમાં તમે બીજી કહેવતો પણ લખી શકો છો. ચાલો, કહેવત છે પાકે ઘડે કાંઠા ન ચડે, તો તેનો અર્થ જોઈએ. ઘડો કાચો હોય ત્યારે એને કાઠલો ચડી શકે, પણ અગ્નિમાં પકાવ્યા પછી તેનો કાઠલો ચઢાવી શકાય નહીં. જે સમયે જે કામ કરવાનું હોય તે ન થાય અને સમય વીત્યે કરવામાં આવે તો તે પ્રયત્ન વ્યર્થ જાય છે. બીજી પાંચ કહેવતો. પાણી વલોવીએ માખણ ન નીકળે. બોલવું ને લોટ ફાકવો બે સાથે ન બને. મીઠા ઝાડના મૂળ ન કઢાય. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોં ધોવા ન જવાય. સાપને ઘેર પરોણો સાપ. પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યોમાંથી પ્રમાણવાચક વિશેષણો શોધીને લખો. પેલું છે મને અતિશય દુઃખ થયું, તો આ વાક્યમાં પ્રમાણવાચક વિશેષણ થશે અતિશય. બીજું વાક્ય છે તેમાં વિશેષણ તીવ્ર. ત્રીજા વાક્યમાં વિશેષણ થશે ઘણું. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, તમારા જીવનમાં બનેલા તમને ગમતા બે પ્રસંગો લખો. તો તમારે તમારા જીવનમાં, તમારા લાઈફમાં જે કંઈ પ્રસંગ બન્યો હોય તેના વિશે તમારે કોઈ પણ બે પ્રસંગ અહીં લખવાના છે. ચાલો, મેં જે પ્રસંગ બે લખ્યા છે તે જોઈએ. પેલો પ્રસંગ, એક સાંજે હું ઘેર ગયો. મારા મિત્રો માટે ઘેર મારા મિત્રો મારે ઘેર આવ્યા હતા. મારા મમ્મી પપ્પા પણ હાજર હતા. જેવો હું ઘરમાં પ્રવેશ્યો કે તરત જ મિત્રો સમૂહમાં હેપી બર્થડે ટુ you કરી મને ગિફ્ટ આપી. ગિફ્ટનું રંગીન પેકિંગ ખોલ્યું. એસેન્સ યુટોપ the educational ટેબ્લેટની ભેટ હતી. એને મદદથી જ હું સારા ગુણ મેળવીને વર્ગમાં પ્રથમ આવ્યો. આ પ્રસંગ મને કાયમ માટે યાદ રહી ગયો. હવે બીજો પ્રસંગ. શાળામાં વિવેકાનંદ જન્મ જયંતિની ઉજવણી હતી. એ પ્રસંગે વિવિધ શાળાના વિદ્યાર્થીઓની નિબંધ સ્પર્ધા હતી. આ સ્પર્ધા મારી શાળામાં હતી. મેં પણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. નિબંધ સ્પર્ધામાં મને પ્રથમ નંબર મળ્યો. સાંજે એ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારીને હાથે મને ઇનામ મળ્યું. ઇનામથી મને ખૂબ આનંદ થયો. આવા તમારા જીવનમાં બનેલા પ્રસંગો હોય તે તમારે અહીં વર્ણવવાના છે, લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, સૂચવ્યા મુજબ કરો. પહેલો પ્રશ્ન, ગાંધીજીના જીવન પ્રસંગો એકત્ર કરો અને વાંચો. તો અહીં આપણને નોંધ આપેલી છે કે ગાંધીજીના સત્યના પ્રયોગો ઉમાશંકર જોશીકૃત ગાંધીકથા કે નારાયણ દેસાઈકૃત ગાંધીકથા મેળવીને ગાંધીજીના જીવન પ્રસંગો વાંચવાના. બીજો પ્રશ્ન, તમે વાંચેલા પ્રસંગોમાંથી કોઈ પણ એક પ્રસંગ લખો. એકવાર ગાંધીજી પરીક્ષાખંડમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા આપી રહ્યા હતા. નિરીક્ષક પરીક્ષાખંડમાં ચક્કર મારી રહ્યા હતા. તેમણે ગાંધીજીની ઉત્તરવાહીમાં કેટલ શબ્દની જોડણી ખોટી જોઈ. નિરીક્ષકે ગાંધીજીને તે જોડણી બાજુના વિદ્યાર્થીમાં જોઈ લેવા કહ્યું, પણ ગાંધીજી ચોરીને પાપ ગણતા હતા. તેમણે બાજુના વિદ્યાર્થીમાંથી ચોરી ન કરી. આ રીતે તમે બીજો પ્રસંગ પણ અહીં લખી શકો છો. ત્રીજો પ્રશ્ન, આ પ્રસંગમાંથી તમને ગમતા ગાંધીજીના સદ્ગુણોની યાદી તૈયાર કરો. જે બીજા પ્રશ્નમાં આપણે પ્રસંગ લખ્યો તેના આધારે કહ્યું છે તો કે આ પ્રસંગમાંથી મને ગમતા ગાંધીજીના સદ્ગુણો: ચોરી કરવી નહીં, પોતાના બળે જ આગળ આવવું, પ્રલોભનથી ચલિત થવું ચલિત ન થવું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, તમે લખેલો પ્રસંગ પ્રાર્થના સભામાં વાંચો. તો તમે જે પ્રસંગ લખ્યો હોય છે તમારે પ્રાર્થના સભામાં રજૂઆત કરવાની. પાંચમો પ્રશ્ન, તમને આ પ્રસંગ શા માટે ગમ્યો તે તમારા મિત્રો સમક્ષ કહો. શિક્ષકે ગાંધીજીને કોપી કરવા કહ્યું, પણ ગાંધીજીએ ચોરી ન કરી. આ પ્રસંગમાંથી મને પણ ચોરી ન કરવાની પ્રેરણા મળી, જે તમારે તમારા મિત્ર સમક્ષ રજૂ કરવાનું.
ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, તમારા જીવનમાં બનેલા એકાદ બે સારા પ્રસંગો યાદ કરીને લખો અને તેને વર્ગ સમક્ષ વાંચી સંભળાવો. જે આપણે આગળના પ્રશ્નોમાં પણ આ બે પ્રસંગો લખ્યા હતા, તે જ પ્રસંગ અહીં મેં લખ્યા છે. એક સાંજે હું ઘેર ગયો. મારા મિત્રો મારે ઘેર આવ્યા. મારા મમ્મી પપ્પા પણ હાજર હતા. જેવો હું ઘરમાં પ્રવેશ્યો કે તરત મિત્રો સમૂહમાં હેપી બર્થડે ટુ you કરી મને ગિફ્ટ આપી. ગિફ્ટનું રંગીન પેકેટ ખોલ્યું, એ એસેન્સ યુટોપ the educational ટેબ્લેટની ભેટ હતી. એને મદદથી જ હું સારા ગુણ મેળવીને વર્ગમાં પ્રથમ આવ્યો. આ પ્રસંગ મને કાયમ માટે યાદ રહી ગયો. ત્યાર પછી બીજો પ્રસંગ, શાળામાં વિવેકાનંદની જન્મ જયંતિની ઉજવણી હતી. એ પ્રસંગે વિવિધ શાળાના વિદ્યાર્થીઓની નિબંધ સ્પર્ધા હતી. આ સ્પર્ધા મારી શાળામાં હતી. મેં પણ સ્પર્ધામાં ભાગ લીધો. એ નિબંધ સ્પર્ધામાં મને પ્રથમ નંબર મળ્યો. સાંજે એ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારીને હાથે મને ઇનામ મળ્યું. ઇનામથી મને ખૂબ આનંદ થયો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતી, તેમાં પાઠ તેર હાઈસ્કૂલમાં આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ચૌદની અંદર, ત્યાં સુધી આવજો.